જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરિયાદના નવા વિડીયોમાં. તો મિત્રો, ભારત સરકાર દ્વારા ખૂબ જ અગત્યના નિર્ણયો લેવાયા છે, જેમાં મોબાઈલના રિચાર્જને લઈને પણ બહુ જ નિર્ણય લેવામાં આવી રહ્યા છે, જેમાં લાખો લોકોને થશે ફાયદો. હવે લૂંટવાનું થશે બંધ, રિચાર્જ વગર ચાલશે તમારું સિમ કાર્ડ, માત્ર 10 રૂપિયામાં 1 વર્ષ ફ્રી. અને મિત્રો, જે લોકોને વોઇસ કોલની સાથે સાથે એસએમએસનું પણ રિચાર્જ કરાવવું પડતું હતું, તે લોકોને હવે અલગથી સ્વતંત્ર રિચાર્જ પ્લાન આપવામાં આવી રહ્યું છે. તો શું છે સંપૂર્ણ માહિતીથી તમને આગળના વિડીયોમાં જોવા મળશે, તો વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, તમારા માટે ખુશ ખબર આવી રહી છે, જેમાં 10 રૂપિયાના રિચાર્જમાં 365 દિવસની વેલિડિટી મળશે. ટીઆરએઆઈ લાવી રહ્યું છે નવા નિયમ. Telecom Regulatory Authority of India ટીઆરએઆઈએ નવા દિશા નિર્દેશ જાહેર કર્યા છે, જેમાં 150 મિલિયન ભારતીય સ્માર્ટફોન યુઝરને ફાયદો થવાનો છે. આ અંતર્ગત મોબાઈલ સર્વિસ પ્રોવાઈડર માટે ઇન્ટરનેટનો ઉપયોગ ન કરતા ગ્રાહકો માટે વોઇસ કોલ અને એસએમએસ સાથે અલગ પ્લાન બહાર પાડવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. જો મિત્રો, તમે પણ વોઇસ કોલ અને એસએમએસનો ઉપયોગ કરો છો અને ઇન્ટરનેટનો ઉપયોગ નથી કરતા, તો તમને હવેથી સ્વતંત્ર વોઇસ કોલ અને સ્વતંત્ર એસએમએસનું પેકેજ જોવા મળી રહ્યું છે. રેગ્યુલેટરી સ્પેશિયલ રિચાર્જ કૂપન પરની 90 દિવસની મર્યાદા દૂર કરી તેને વધારીને 365 દિવસની કરી દીધી છે. રેગ્યુલેશન્સમાં Telecom Regulatory Authority of India ટીઆરએઆઈએ જણાવ્યું હતું કે ટેલિકોમ કંપનીઓને ઓછામાં ઓછો એક વિશેષ ટેરિફ વાઉચર પ્લાન તો કોલિંગ અને એસએમએસ માટે ઓફર કરવાનો રહેશે. તેની માન્યતા 365 દિવસ સુધીની હશે. તો મિત્રો, આ નિર્ણય હવે લોકોને જે સેવાઓનો ઉપયોગ કરે છે તેની જ ચૂકવણી કરવાની રહેશે. કાઉન્સેલિંગ પ્રક્રિયા દરમિયાન ટીઆરએઆઈએ વિવિધ મંતવ્યો આપ્યા હતા. તેમાં સામે આવ્યું છે કે ઘણા વરિષ્ઠ નાગરિકો કે જેમના ઘરોમાં બ્રોડબેન્ડ છે, તેમને તેમનો મોબાઈલ ફોન માટે ઇન્ટરનેટવાળા રિચાર્જ પ્લાનની જરૂર નથી. અને મિત્રો, ટેલિકોમ રેગ્યુલેટર અનુસાર તેમનું માનવું છે કે કોલિંગ અને એસએમએસ માટે અલગ સ્પેશિયલ રિચાર્જ પ્લાન હોવો જોઈએ. ટીઆરએઆઈએ જણાવ્યું હતું કે માત્ર કોલિંગ અને એસએમએસ માટે વિશેષ વાઉચર ફરજિયાત બનાવવાથી એવા ગ્રાહકોને એક વિકલ્પ મળશે જેમને ડેટાની જરૂર નથી. નવા નિયમ અનુસાર એરટેલ, જીઓ, બીએસએનએલ અને વોડાફોન આઈડિયા જેવી તમામ ટેલિકોમ કંપનીઓને ટોપઅપ વાઉચર લોન્ચ કરવા પડશે, જે 10 રૂપિયાની શરૂઆતી કિંમતે મળી શકશે. જો મિત્રો, તમને પણ આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ બીજા વિડીયોમાં, ધન્યવાદ.